તો કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો? આજનો વિડીયો ખાસ મસ્ત મજાનો છે, સરસ મજાની વાત કહેવા જઈ રહ્યો છું. આના અંદર આપણે જાણીશું કે ભગવાન આવે છે સાથે, ભગવાન આપણા વારે આવે છે, ભગવાન આપણી પાસે છે, જેને આપણે માનો છો એ આપણી સાથે છે, એની શું ખાતરી? મસ્ત મજાનો પ્રશ્ન છે, એક ભાઈએ મને કર્યો હતો. મેં વિચાર્યું કે આના પર એક મસ્ત વિડીયો બનાવું. જો મિત્ર, ભગવાન માતાજી કે જેના અંદર આપણી શ્રદ્ધા હોય એ સાથે છે, એ એની સૌથી મોટી એલાણી એ છે કે વિચારો એના પહેલાં આપણું કામ થઈ જાય. લાગે કે આ મારે જોવે છે અને એ સામેથી મળી જાય. નક્કી કર્યું કે આ મારે મેળવવાનું છે, બે ચાર દિવસના અંદર એ સામેથી તક આવે, કોઈ સામેથી કહેવાવાળું મળે, કોઈ કહે કે ભાઈ ચાલ ને, તારું તારી જરૂર છે, તમે આવો ને. જે મગજના અંદર વિચારો, જે વિચારો પેદા થાય એની પડતો જ વિચાર આવતા પહેલાં જ એ કામ પુરવાર થતું હોય તો સમજી જવું કે જેના ઉપર તમને શ્રદ્ધા છે, જે ભગવાન માતાજી જેના ઉપર માનતા હોય એ તમારી સાથે છે. હવે સાથે છે એ પ્રૂવ થઈ ગયું એટલે પછી પોતાની જાત ઉપર ને છે કે નહીં એ શક ના કરો. અને જો શક પેદા થાય તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે શક કરે છે એને કશું મળતું નથી. ભગવાન જો હું પોતે જાતે હોઉં તો પણ હું ખસી જાઉં છું. અને શક કરવાવાળાની જિંદગી નરક જેવી છે, જેની અહીંયા પણ જગ્યા નથી અને બીજે પણ જગ્યા નથી. તો સંદેહ ના આવવો જોઈએ. શ્રદ્ધા તો શ્રદ્ધા જ હોવી જોઈએ, અંધશ્રદ્ધા ના આવવી જોઈએ. હવે અંધશ્રદ્ધાની બીજા વિડીયોમાં વાત કરીશું. શ્રદ્ધા જ આવવી જોઈએ, એક વિશ્વાસ આવવો જોઈએ, એક તાર આવવો જોઈએ, એક લગન આવવી જોઈએ, એક ફોકસ આવવું જોઈએ. પછી આપણા ધાર્યા કામ થાય છે, જે જે વિચારો છો એ થાય છે. સાથે સાથે ભાવના શુદ્ધ હોવી જોઈએ, સારું કરવાની ભાવના હોવી જોઈએ, સારું લગાડવાની નહીં, સારું કરવાની. આત્મા ખુશ થઈ જવો જોઈએ આપણો કે હા મેં સારું કર્યું આજે. સામેવાળાનું તો થાય થશે જ, પણ આપણું થઈ જવું જોઈએ. ભગવાન સાથે ને સાથે ચોવીસ ઘડીએ સાથે રહે છે, ભલે એ દેખાય નહીં, અને દેખાય તો આપણે વિશ્વાસ કરીએ પણ ના. ભગવાન કોઈ ફિઝિકલ બોડી લઈને જો સાથે રહીએ ને તો આપણે વિશ્વાસ કરીએ નહીં. આપણે એવા તર્ક જ્ઞાની માણસો છીએ.
તો ભગવાન હંમેશા સૂક્ષ્મ રૂપે છે એ કબૂલ કરવું, એ એક્સેપ્ટ કરવું અને સાથે વિશ્વાસ કરવો, શંકાને જગ્યા ના આપવી. જો જિંદગીમાં તરક્કીના પંથે આગળ જવું હોય, જિંદગીમાં આપણું નામ બનાવવું હોય, જિંદગીના અંદર આપણા ગયા પછી પણ એક નામ ઊભું કરીને જવું હોય, તો મારા ભાઈ આ વાત હંમેશા પોતાના દિલના અંદર લખી દેજો. જો મારી વાત પસંદ આવી હોય, વાત સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કેમ કે હું આવા અને આવા રસપ્રદ, નોલેજેબલ અને જે જરૂરી છે એવા વિડીયો બનાવતો રહીશ, લાવતો રહીશ. બસ આજ માટે આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાર સુધી ખુશ રહો અને હંમેશા મોજ કરતા રહો.